EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેએ દાહોદ તાલુકાના બોર્ડર વિલેજના જૂના પાણીગામ ખાતે સરકારશ્રીની મંજૂર થયેલ નવીન દૂધઘર તેમજ ગોડાઉન બાંધકામ કામગીરીની રૂબરૂ મુલાકાત લીધી. કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે તેમજ નાયબ પશુપાલન નિયામક શ્રી દ્વારા દાહોદ તાલુકાના બોર્ડર વિલેજના જૂના પાણી ગામ ખાતે સરકારશ્રીમાંથી મંજૂર થયેલ નવીન દૂધઘર તેમજ ગોડાઉન બાંધકામ કામગીરીની રૂબરૂ મુલાકાત લીધી હતી. મળતી માહિતી મુજબ દાહોદના પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી મારફતે મંજૂર થયેલ સીમાંત ખેડૂતો માટે બકરા એકમ સહાયના લાભાર્થીઓ જોડે રૂબરૂ મુલાકાત કરી અને યોજના દ્વારા થયેલ લાભો વિશે માહિતી મેળવી હતી. સાથોસાથ ગામમાં પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી તેમજ પશુપાલન શાખા મારફતે મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ બોર્ડર વિલેજના આદિજાતિ શિક્ષિત બેરોજગાર લાભાર્થીઓને દુધાળા પશુ આપવાની યોજના માટે લાભાર્થીઓને મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.